ગુડ મોર્નિંગ, જય મા મોગલ, જય મુરલીધર. મારી યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મજામાં જશો? મસ્ત મજાનું સવાર થઈ ગયું ને સવાર સવારની અંદર આપણે બ્લોગની શરૂઆત થાય છે મિત્રો સાડા દસ વાગે ને આજે હે ભાઈ રાંધણ સહિત, કાલે હે મિત્રો હાઈટમ. હવે કાલેથી તો ભાઈ અમદાવાદ બાકાચીકી. આપણે કાલેથી તો મિત્રો મેરો જ કરવાનો હે પોરબંદરનો હાઈટમ આઈટમ ને એવી રીતના. મને નથી ખબર હું હું આવે ભાઈ, ભૂલાઈ જાય એમાં. અને મિત્રો આપણે કે હવે મેરો હે એટલા દિનો કરી લઈએ, પછી આપણી પાછી જર્ની ચાલુ થઈ જશે હૈદરાબાદની, મોરબી ટુ હૈદરાબાદની. તો હાલો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, કન્ટિન્યુ મળીએ આગળ. હે ભાઈ જીગરભાઈ પાસે જઈને તો જોઈ લો મિત્રો, આપણે નાકા ક્રોસ કર્યો ને ભાઈ પોલો બહુ ઠાવકો હે મિત્રો, મારે અંદાજે ત્રીસ ચાલીસ કિલોમીટર જેવું. તો હાલો કન્ટિન્યુ. પહોંચી ગયા છે ભાણવડ ને રવિરાજ હોટલ આવી ગયા છે ચા પાણી પીવા માટે. તો મહેશભાઈ પીએ ચા. મહેશભાઈ ચાનો કટો ચડાવી લઈએ પછી નીકળીએ મિત્રો આપણે અહીંયાથી. સામે મહેશભાઈનું સ્પ્લેન્ડર પડ્યું ને ભાણવડની રોનક છે ભાઈ. તો હાલો કન્ટિન્યુ. રવિરાજે ચા પાણી પી લીધા છે ને હવે આપણે નીકળીએ છે ભાઈ જીગરના ગામ સાઈડ આગળ વધીએ ને. આ હે મિત્રો રવિરાજ હોટલ, ભાણવડ આવતા જ મિત્રો રોડ ઉપર જ છે. અહીંયા કસકાન તો બહુ ઉડે. મહેશભાઈ વરસાદની કહેજો ને હવે ન આવે યાર, મેરો કરવા
આવવા દે ભાઈ, આવવા દે તો જ મેરો કરાશે, નકર પાણી જ વારવું જોઈએ.
તો હાલો મિત્રો કન્ટિન્યુ હવે આપણે નીકળીએ. આપણે પહોંચી ગયા ત્રણ પાટિયા ને ભાઈ પવન ઉડી જાય છે અત્યારે. ને હવે મિત્રો આપણે સીધે સીધું જવાનું છે ગોપ. ગોપ પછી મારા ખ્યાલથી સાત તક ત્રણ ચાર કિલોમીટર જેવું છે. અને ભાઈ આપણે એસકે ભાઈના ગામમાં જઈએ. ભાઈ એસકે ભાઈ તો ભાઈ બહાર જ્યોતિર્લિંગની યાત્રામાં છે મિત્રો. એસકે ભાઈ તો આપણે ભેગા નહીં થાય, બરોબર ને? આપણે જીગરભાઈ તો ભેગા થઈ ગયા. જોઈ લ્યો મિત્રો, આમ તો હવે હવે રોડ હારામાં હારો આવી છે ભાઈ. એટલે હવે આપણે થોડુંક આ મોટા ખીસીએ એટલે વેલેરા પૂગી જાય. કેમ કે ભાઈ એક તો વાગવા આવ્યો છે મિત્રો, ટાઈમ આપણો બહુ વેસ્ટ થઈ ગયો. કેમ કે ભાઈ આપણે દસ વાગે નીકળ્યા છે મિત્રો, આપણું જવાનું પ્લાન જ બહુ મોડું બન્યું છે એટલે. તો હાલો કન્ટિન્યુ. હમણાં જ આપણે હે ને ભાઈ ગોપ પહોંચ્યા છે અને ગોપની સિંગલ પટ્ટીમાં આવેલા છે મિત્રો. આપણે એક ભાઈ ભેગો છે તો એસકે નો ભાઈ, આપણે વિડીયો ઉતારતા ભૂલી ગયા કાંઈ મહેશભાઈ રનિંગમાં ભેગો છે તો આપણે હોરન માર્યું ખાલી. હવે મિત્રો આ ગોપ ઉગી આવ્યા છે આપણે ને આપણે જ જવાનું ભાઈ જીગરભાઈને મળવા માટે. એટલે જીગરભાઈ મિત્રો આમ હજી તો આમ સીધો રહે છે જીગરભાઈ, આપણે પીડા જાય છે ભાઈ ગોપ ગામમાં ધીમે ધીમે. હજી તો ગોપ આગળ છે, ગોપ ગામમાં એન્ટર કરી ગયા છે, ગોપ ગામથી આગળ વધી ગયા છે. અને હમણાં મિત્રો એસકે ભાઈનું ઘર આવશે. એસકે ભાઈ તો ભાઈ બહાર જ્યોતિર્લિંગની યાત્રા કરે એટલે એસકે ભાઈને તો આપણે મળી નહીં શકીએ, તો આપણે મિત્રો જીગરભાઈને તો મળી શકીએ. એસકે ભાઈની ગલી મને યાદ છે હજી, બ્રેકેટ એસકે ભાઈના ઘર સાઈડ બહુ આવે છે મિત્રો, અતિશય જાજા. આ જાય છે મિત્રો એસકે ભાઈના ઘર સાઈડ. આપણે તો ભાઈ જવાનું હોય સીધું. આ જાય છે સીધો મિત્રો આપણા જીગરભાઈના ગામ તરફ. તો હાલો મિત્રો મળીએ હવે આપણે સીધે સીધા જીગરભાઈના ગામમાં પૂગીને.
આવે ને આપણે ભાઈ હાલ્યા જઈએ છે. આપણે જઈએ મિત્રો ધવલ ફોટો વાળા. આવે વાવડો એવો હોય. એટલે મિત્રો આપણે પહોંચી ગયા ધવલ ફોટો વાળા પાસે. હા હે મિત્રો ધવલભાઈ.
આવો ભાઈ, મજામાં?
તો કેમ ધવલભાઈ, મજામાં?
હવ મજામાં.
તો કંઈક બે શબ્દ જણાવો ભાઈ.
એ શબ્દ હું ભાઈ, આ ભાઈની ચેનલ ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ભાઈ ધક્કો ખાધો હે જબરો.
જબરો ધક્કો ખાઈ ગયો.
જીગરભાઈ ને ગયા હતા ને ઈ નતા આજ ક્યાં
જીગરભાઈ ત્યાં કહેતા એ નતા એટલે ધવલભાઈ પાસે આવ્યા.
આપણે મળી ગયા.
ધવલભાઈ ક્રેટા બ્રેટા વહેલી છોડાવી લીધી. કેટલો ટાઈમ છે ધવલભાઈ?
વરાદી થવા આવ્યો હમણાં.
વરસદી થવા આવ્યું ને?
હવ
યુટ્યુબમાં ઠાવકા રૂપિયા આવતા લાગે.
હાયલા રાખે ભાઈ, તમારે બધાને દયા આવે એમાં હું.
હાલ્યા જ રાખે ને ભાઈ.
હવ
સારું તો આ ધવલભાઈ હે, ઓળખતા તો હો બધાય.
ધવલભાઈ ઓળખતા જાય, ના ઓળખતા હોય તો ઇન્સ્ટાગ્રામ માં જોતા હો બીજું.
જોતા આવો ધવલ ફોટો વાળા કઈ બાકાજી કી ઓન the way.
હા, હવ ફૂલ બાકાજી કી. અરે ઉદયપુર હાલે તે.
કેટલાકમાં પડે?
હે અઢાર ચૌદ.
કેટલામાં પડે? બરોબર, હાલો હાલો. એ ગયા ચશ્મા પહેર્યા ગયા.
કઈ હા
પચાસ ના ખબર આવે પચાસ.
સર હે ભાઈ, હવે એમાં શું હોય?
એવું હે મિત્રો.
બાકી તમારે બધાને દયા આવે એમાં.
બાકી બિગ ફેન ધવલભાઈ.
બિગ પેન બિગ પેન શું હોય હવે એમાં? હોય બાકી શાંતિ. વાતું જ કરી હે, ખાલી વાતું હાલે, લેવાની નથી, ખાલી વાતું કરી.
એટલે લેવાની ને ખાલી વાત.
હા,
તમે શું કહો જીતી નું? મને તો નથી ગમતું.
અંતર નથી ગમતી. પછી આમાં હું ના લેવી તો આપણે એમ કીધું જીટી લેવી વરાળી પછી ભેરું તો કરવું ને પછી.
જીટી હાલે બહુ ને, જીટી હાલે બહુ ને,
હા, સાડા છસો સીસી ની આવી રોડ ઉપર ગોળી થતી છે,
બરોબર હે.
ઉડે તો જ આ
ઉડે તો જ આ, નકર આપણે ઉડાડે પછી.
ના રે ના, બીજું કઈ નહીં, ટાટિયા ભાગે પડે તો એનું કામ કરું.
આપણે ઉડાડે.
ટાટિયા ભાંગે લઈ તો ટાટિયા ભાંગે ને હવે ચાર લાખ ની ગાડી હવે ક્યાં લેવા જાય?
એટલે મિત્રો આપણે જે ધવલભાઈ ને એ પૂછવું હતું કે એ ભાઈ ઠેકડા બેકડા નહીં, ટૂંકમાં બોથાન બહુ મારે તો કામ એમાં તમને લાગે કે હું બીજો ના બીજો
લાગે હું થોડા રોડ ઉપર ઠેકડા મારવા હોય, ખેતરમાં મારવાના હોય.
મગોટા માટે મારીએ કે
એવું હે કઈ?
હવે તો આપણે બંધ કરી દીધું ને બધા.
એમાં તો ઠાવકુ ભાઈ નું ઉપડી ગયો લોકડાઉનમાં,
ભાઈ બરોબર હે.
હા, તો એમાં જ ઉપાડ્યું આપણે.
એમાં જ ઉપાડ્યું આપણે,
ફૂલ બાકાજી કી બોલાવીએ, નીકળી પડી જ જવાનું.
પડી જ જવાનું, બીજું કઈ હોય જ નહીં.
હવ ડાયરેક્ટ વાયરલ.
એટલે આપણે
ડાયરેક્ટ ભાઈ. હા
હવ ના ના ફાઈનલ.
ભૂલતા બરોબર.
હાલો, આવો એટલે ફોન કરો, બરોબર?
હાલો તો મિત્રો જઈએ હવે ઘરે જઈએ.
હવ હાલો,
તો હાલો ધવલભાઈ, મળીએ નેક્સ્ટ ટાઈમ. આવો એટલે ફોન કરો ઇવેન્ટમાં, ભૂલતા નહીં.
કાંઈ વાંધો નહીં, આવું એટલે ફોન કરું, બરોબર? નહીં આવો. ના ના ફાઈનલ ફાઈનલ, પાકું પાકું.
પાકું ને? પાકું. હાલો ભાઈને જરીક ઇન્સ્ટાગ્રામમાં જોઈ આવજો, બહુ પડવાના બહુ વિડીયો વાયરલ છે.
ના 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 ફાઈનલ.
હાલો હા, આપણે ધવલ ફોટો વાળાને મળીને નીકળી ગયા છે ને ભાઈ, બહુ મજા આવી.
હાલો હા.
ભાઈ પાસે આપણે વાતો કરીએ, બાવો બાવો ખાધો, ઘડીક વાર ઊભા. હવે મિત્રો આપણે નીકળી ગયા છે ઘર સાઈડ અને ભાઈ ખંભાળિયાથી આપણે પલ્લો હજી ઠાવકો કાપવાનો છે મિત્રો. બહુ અતિશય જાજો ને વરસાદ તો ભાઈ બંધ થઈ ગયો, ભગવાનને એટલી દયા કે ભાઈ આપણે વરસાદ ન લઈ લો, નકર તો મિત્રો આપણે ભીજવા. તો હાલો ફાઇનલી મળીએ હવે આપણે ઘરે પૂગીને મિત્રો.
તો ફાઇનલી આપણે સોથી દોઢસો કિલોમીટરનું ભાઈ એટલામાં રનિંગ કરી અને મતલબ કે ટ્રાવેલિંગ કરીને ઘરે પૂગી આવ્યા છે મિત્રો. ફાઇનલી પહોંચી ગયા છે ઘરે. ને ભાઈ આપણે ધવલભાઈને મળ્યા, દેશી પાકડી વેજાભાઈ પાસે ગયા હતા આપણે, પણ ભાઈ એની ના પાડી દીધું વિડીયો ઉતારવાનું. હવે શું પ્રોબ્લેમ હોય શું હોય તો ભાઈ એને ખબર. હવે ભાઈ એવડા મોટા યુટ્યુબર હોય તો નાનામાં આપણી નાનામાં ગણતરી થાય, કંઈ વાંધો નહીં ભાઈ, હાયલા રાખે એવું તો મિત્રોને. જીગરભાઈ હતા નહીં તો આપણે ઘરે પૂગી આવ્યા છે. ને ભાઈ મસ્ત મજાનો જોઈ લ્યો માહોલ. મમ્મી વરસાદ આવ્યો તો એક તો પાણીની મોટર
સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો મિત્રો, અત્યારે રાંધણ છે, આપણે રાંધે લીધું, હજી અડધું રાંધવાનું બાકી છે.
કાલેથી અમદાવાદ મેરો ચાલુ.
ને હા, કાલેથી હાટમ શીતળા સાતમ, તે કાલેથી મેરો ચાલુ. ને હેના રૂબી આ રોતી હતી, જયભાઈ નહોતા ને તે અમે હું ને રૂબી બે આ બેઠી.
જોઈ લ્યો મિત્રો, અહીંયા બેઠી છે, હજી નીંદરમાં હવે એને નીંદર આવે છે.
એ આકડી હે ને થાકી હતી તી કૂદે કૂદે ને આકડી આ બેઠી હતી, હું કરતી હતી, હું મેરા બેહે ગઈ, માર મેરા આવે ને હું ગઈ.
પાણી આવે છે એટલે મોટર ચાલુ છે.
પાણી આવે, લુગડા કાલે ધોવાય ને તે આજ ધોવે નાખીએ. પછી સુલા ઠારવા જોઈએ, આજ મુહૂર્ત જોવે ને કે કેટલે વાગે મુહૂર્ત છે ઈ, તો સાત વાગે હોય કે આઠ વાગે હોય, ચાર મુહૂર્ત ઈ તારા સુલા ઠાર નાખ્યું. જયભાઈ આજ સર્ચ કરવા ગતો, સર્ચ કરે નટાણે આવી.
દોઢો બહો કિલોમીટર કાપી લીધા મિત્રો. હવે હવે હે ને ભાઈ થાકી ગયા છે એકદમ હાવ. તો પેલા તો આપણે હે ને મિત્રો નાહી ધોઈ નાખીએ, શરીર બરીર ફ્રેશ થઈ જાય.
નાઈ નાખ પેલા.
મળીએ પછી. ફાઇનલી આપણે ઘરે પૂગી આવ્યા છે, મસ્ત મજાનું નાહી ધોવી લીધું છે. અને મિત્રો આપણે આ વિડીયો અહીંયા જ પૂરો પૂરો કરીએ. ચેનલમાં જે પણ હોય લાઈક શેર સબસ્ક્રાઈબ જય શ્રી રામની કોમેન્ટ કરી દેજો અને નેક્સ્ટ વિડીયો કેવો જોવો હોય જરાક કોમેન્ટ કરી દેજો મિત્રો. અને મિત્રો તમે એક સબસ્ક્રાઈબ કરો તો ભાઈ અમને સપોર્ટ એવો મળે અને વિડીયો બનાવવાની પણ મજા આવે મિત્રો. તો જરૂરથી એક સબસ્ક્રાઈબ અને એક લાઈક કરી નાખજો મિત્રો. હું મળું તમને ફરીથી નવા વિડીયો સાથે અને વિડીયો કેવો લાગ્યો હોય જરાક કોમેન્ટ કરી દેજો. અને હવે ભાઈ આપણે નેક્સ્ટ કેને મળવા જવું કે કેવો વિડીયો જોવો જરાક કોમેન્ટ કરી દેજો. જય શ્રી રામ.